નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સ્માર્ટ સિટી Vadodara ખાલી કાગળ પર. જી હા દર્શક મિત્રો, વાત કરીએ Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં જે આનંદનગર આવેલો છે ત્યાંની, આપ જોઈ શકો છો હવે જે પ્રકારે ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થશે ત્યારે લોકોને અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા સામે આવતી હોય છે. ત્યારે Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં હવે લોકો અગમચેતીના ભાગરૂપે પાણી આવતા પહેલા પાર બાંધી દીધી. આમ તો સરકાર ઘણી બધી મોટી વાતો કરે છે કે અમે આ કામ કરીશું, આ કામ કરીશું, પરંતુ હવે આ Vadodara માં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, Vadodara શહેરના છેલ્લા કારેલીબાગ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી આ જ પરિસ્થિતિ જોવા મળે છે. પાણીને રોકવા માટે દરેક ઘરના લોકોએ આ પ્રકારની આવી પાળી તૈયાર કરવામાં આવી છે. જાતે લોકો આ પાણી રોકવા માટેના, જે ઘરમાં પાણી આવી જાય છે તેને રોકવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે. કારેલીબાગ વિસ્તારમાં દર વર્ષની જેમ આ જ પ્રકારે આવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારે સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરવાના પ્રયત્ન પણ કરીશું, કારણ કે દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ કેટલી તકલીફ થતી બેન, કેટલી તકલીફ થાય છે?
ઘણી તકલીફ થાય છે. રાત્રે ઊંઘે નથી આવતી, જાગવું પડે છે આખી આખી રાત. પાણી ભરાઈ જાય એટલે જાગવું જ પડે ને અમારે.
પાણી આવતા પહેલા હવે તમે પાળ બાંધી છે, કેમ બાંધવી પડી છે?
બાંધી છે, હા. આ પાણી ના આવે એના માટે. અમારે તો પહેલા જ વરસાદમાં પાણી ભરાઈ જાય છે, પહેલા જ વરસાદમાં.
પહેલા વર્ષે બરાબર. કોઈને રજૂઆત કરી છે તમે?
અમે કોર્પોરેટરને કરીએ છીએ પણ કોઈ જોવા જ નથી આવતું એ ટાઈમે.
ગયા વર્ષે ગયા વર્ષે વાત કરી હતી તો શું?
કરીશું કરીશું કરે છે, કોઈ જોવા નથી આવતું. કરી હતી કરી હતી તો મનોજભાઈ કીધું હતું કે હું આવીશ, હા, જોઈને જતા રહે છે કે અમે આવીશું પછી, પછી આવતા જ નથી જોવા.
બિલકુલ, સ્થાનિક કોર્પોરેટરો અહીંયા આવે છે, જોઈને જતા રહે છે, પરંતુ પરિસ્થિતિ આ એ છે Vadodara ની, કારણ કે
ઉકેલ તો કઈ આવતો જ નથી.
પાણી આવતા પહેલા લોકોએ પાળ બાંધવી પડે છે. આ જ Vadodara ની સ્માર્ટ સિટી કહેવાય છે, કારણ કે Vadodara શહેર આમ તો મોટી મોટી બુલબાંગો પુકારતું હોય છે, પરંતુ હવે લોકોને મજબૂર બન્યા છે કે કારણ કે પોતાના ઘરમાં આ પાણી આવી જાય તેથી રાત્રે સુવાની તકલીફ, તો તમામ જે તકલીફો છે એ સહન કરવી પડતી હોય છે. બેન, શું કહેશો, કેટલી તકલીફ પડે છે આ પાણી આવવાથી?
રાત્રે પડે જ છે ને તકલીફ. દિવસે બી પાણી આવી જાય, રાત્રે બી પાણી આવી જાય. અમારે જાગવું જ પડે છે એની લીધે.
પાણી આવતા પહેલા તમે પાળ બાંધી છે, કેમ બાંધવી પડે છે?
પાણી આવે એટલે જ ને, પાણી આવી જાય એટલે અમારે બાંધવી જ પડે.
કેટલા ફૂટ પાણી?
આ તમે પાણી પાણી આવે ને ત્યારે તમારે જોવાનું કે આ લોકો હવામાં રહે છે, તમને એવું થતું હશે. અમારે ઘરમાં બધું ઉપર મેકવું પડે. એ તો અમારે તો ઠીક છે કે ચલો બે માળ છે, બાકી આ લોકોને બાજુવાળાને તો કશું છે નહીં. કઈ મૂકે બધાની વસ્તુ, દાળ ચોખા ઘઉં બધું હોય, પલંગ બલંગ કયા મૂકે એ લોકો? તો એ લોકો રહે છે અને દર વખતે આ લોકો જોઈને જતા રહે છે, પણ કશું કરતા જ નહીં. ખાલી ફોર્માલિટી માટે જ આવે છે. એમ કરવું જોઈએ ને એ લોકો આવે કરે તો આવે તો પછી.
બિલકુલ, વોટ આપે છે તો તેઓની પણ ફરજ આપે છે કે કારણ કે તેઓ પણ Vadodara ના નાગરિક છે, Vadodara ની પ્રજાજનો છે. પરંતુ આ પ્રકારે આપ જોઈ શકો છો આ દરેક ઘરની આ જ પરિસ્થિતિ છે. દરેક જગ્યા પર Vadodara શહેરના જે કારેલીબાગ વિસ્તાર આવેલું છે આનંદનગર, ત્યાં આ પરિસ્થિતિ જોવાઈ રહી છે. ત્યારે આપ જોઈ શકો છો દરેક જગ્યા ઉપર તેઓએ આ ઘરમાં પાણી ન ઘૂસી જાય તે માટેની આ તૈયારી કરી છે, કારણ કે પાણી આવતા પહેલા લોકોએ પાળ બાંધી છે. હવે Vadodara ની આ પરિસ્થિતિ ની જવાબદારી કોની? કારણ કે દર વખતે જે પ્રકારે આ Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આજે આનંદનગર આવેલું છે, એ આનંદનગરમાં દરેક જગ્યા ઉપર આ પાણી પાળી બાંધવામાં આવી છે. આપ જોઈ શકો છો દરેક લોકોએ આ પ્રકારની પાળી અહીંયા તૈયાર કરી છે, એટલે પાણી ન આવે તેના માટેના પ્રયત્નો Vadodara માં થઈ રહ્યા છે. સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે, પરંતુ આ ચોક્કસથી કહી શકાય કે આ આ પ્રકારની પરિસ્થિતિનું જવાબદાર કોણ? કારણ કે લોકો પાણીથી બચવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. માંડ થોડો વરસાદ પડે તો પાણી સીધું જ આ ઘરમાં જઈ રહ્યું છે. એટલે હજુ તો વરસાદની શરૂઆત નથી થઈ, પરંતુ લોકોએ અગમચેતીના ભાગરૂપે આ પાળી બાંધવાની ફરજ પડી છે. અને સ્થાનિક છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન. શું કહેશો, કેમ પાળી બાંધવી પડી?
પાળી બાંધવી જ પડે ને. ચાર ચાર ફૂટ પાણી હોય, ઘરમાં પાણી આવે તો વ્યક્તિ કરે શું? પાળી ના બાંધે. મહેરબાની બલિહારી Vadodara મહાનગરની, આટલી આટલી રજૂઆતો છતાં પેટનું પાણી નથી હલતું. અને આભાર તમારા લોકોનો, મીડિયાવાળા મિત્રોનો, કે દર વર્ષે તમે અમારી પૃચ્છા કરવા અહીંયા આવી જાઓ છો. હું તો સમજો કે સાતમા માળે સ્કાય હાર્મોનીમાં વડાપ્રધાન આવાસમાં રહું છું, પણ મારાથી આમની તકલીફો જોવાતી નથી. કેમ કે નાના નાના બાળકો, ઉંમરલાયક લોકો, અને જો માનવતા જ મારી પરવારી હોય ત્યાં બીજી કોઈ વાત આવે નહીં. હવે તંત્રને વિનંતી છે કે પૈસા બી આવીને પડ્યા હોય, તમારી પાસે એટલે મહાન એન્જિનિયરો હોય, તો આનું તાત્કાલિક ધોરણથી કામ કરવું જોઈએ. હવે ચૂંટણી આવી છે એટલે આચારસંહિતા લાગી ગઈ, જૂન મહિનામાં ખાડા ખોદાય નહીં. એટલે ભાઈ દર વર્ષે ચૂંટણીઓ આવશે, દર વર્ષે વરસાદ આવશે, પણ તકલીફ તો આ રહેવાવાળા છે એને છે ને. તમે એકવાર ખાલી આ જ્યારે વરસાદ પડે ત્યારે અહીંયા આવીને તમે માહોલ જોઈ શકો છો, ચાર ચાર ફૂટ પાણી ભરેલું હોય છે. અમે તો ચારસો મકાનવાળા તો સીધા અંદર ઘરમાં પેક જ થઈ જઈએ છીએ, કારણ કે અમારે તો ગાડીઓ બી ના જાય, નાના બાળકો ના જાય. હવે નાનું બાળક બે અઢી વર્ષનું તમે બતાવી શકો છો તમે, જો પેલું નાનું બાળક આવે છે, હવે તે આવતું હોય તો મા બાપને ખબર બી ના હોય, મોબાઈલ મોબાઈલમાં હોય તો જાય સીધો અંદર. એ તો સમસ્યા રહેવાની છે. પણ હવે
હવે હવે તમે જે વાત કરી કે ચૂંટણી આવે છે, ચૂંટણી જતી, હવે આ ચૂંટણી હમણાં તો ગતી રહી, હવે આવતા વખતે જયારે આવશે ઇલેક્શન, કારણ કે હવે કોર્પોરેશનનું ઇલેક્શન આવવાનું છે, તો આ જ પરિસ્થિતિ રહેવાની માનો છો આપ?
હવે હું તો માનું છું, પણ હવે મને એવો વિશ્વાસ છે તમારા લોકોના માધ્યમથી, ચેનલના માધ્યમથી, તો આ વખતે તમે એ લોકોના કામ કાન આમોડશો અને એ લોકોને જગાડશો કે ભાઈ પરિસ્થિતિ હકીકતમાં કંઈ ખરાબ છે. તે ભાઈએ અમને વિડીયો બી બતાવ્યા છે, આ તમે જોઈ શકો છો, આ પરિસ્થિતિ છે અહીંયા. હવે આવી પરિસ્થિતિની અંદર વ્યક્તિ કેવી રીતે પોતાનું જીવન જીવે, આ વસ્તુ તો સમજ, આ તો માનવતાની વાત છે મારા ભાઈ. તમને આજે આટલા વર્ષોનો તમને જો સમસ્યા ના દેખાતી હોય, અને આ વિડીયો બધા હું એ અધિકારીને મોકલેલા છે, સમજો, એવું નથી કે હું એ કોઈને વોટ્સઅપ વોટ્સઅપ રમ્યો છું, આ અધિકારીને મોકલેલા છે. તેમને રિક્વેસ્ટો બી કરી છે કે સાહેબ બહુ ગંભીર સમસ્યા છે વરસાદ, અને આ વખતે તો હવામાન ખાતાની આગાહી બી છે કે ભાઈ ચાર છ મહિના વરસાદ છે, એટલે બે મહિના વધારે વરસાદ છે, તો શું નાના નાના બાળકો સ્કૂલમાં ના જાય? ઉંમરલાયક લોકોને કદાચ અચાનક બીમાર થાય તો શું એ દવાખાને ના જાય? બેન બેટી દીકરીઓ શું ઘરની બહાર ના નીકળે? તો કરે શું એ? જ્યારે આવી પરિસ્થિતિની અંદર જ્યારે આ માહોલ હોય તો સારા લોકો છે આ બધા, હું તો કહું સમજદાર લોકો છે કે આટલું વેઠે છે. તો મારી તંત્રને વિનંતી છે, મારા વાલા, થોડીક માનવતાની દ્રષ્ટિથી થોડીક દયા ખાઓ. અને તમારી પાસે પૈસા પડ્યા છે, પેટ ભરી ભરીને વેરા આપીએ છીએ અમે, તો આ લાઈન જલ્દી વહેલી વહેલી તકે નખાઈ જાય. અને હવે મહેરબાની કરીને ચૂંટણી અને પ્રી મોન્સૂન મહેરબાની કરી ના બતાવો. અને તંત્ર ધારે તો દસ દિવસમાં લાઈન નાખી શકે છે, એટલી તાકાતવર તંત્ર છે આપણું ભાઈ. Vadodara મહાનગર છે આપણું, તો ગાયકવાડની નગરી છે, એટલે ગાયકવાડ સાહેબ જો એડવાન્સ તો આપણે નહીં ચાલી શકીએ, પણ માનવતાની દ્રષ્ટિથી આ લોકોની સમસ્યાનું હલ થાય તેવી વિનંતી છે. અને અમે બી વડાપ્રધાન આવાસમાં રહે છે અને અમે બી જતા આવતા અમને બી વાંધો ના આવે અને અમે અમારે ઘરમાં ના પુરાઈ રહેવું પડે તે વિનંતી સાથે. અને ફરી મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી પૃચ્છા કરવા આવો છો, અહીંયા આગળ અમને મળવા આવો છો અને તમે આ લોકોને ધ્યાન દોરો છો, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
બિલકુલ, જે પ્રકારે આ પરિસ્થિતિ છે, ફરી એક વખત કેમેરામેનને કહીશ કે બતાવે, કારણ કે આ પરિસ્થિતિ એટલે સર્જાય છે કે Vadodara મહાનગરપાલિકાના જે ભ્રષ્ટ અધિકારીઓ છે કે કોઈ પણ અધિકારી હોય, ચમરબંધી અધિકારી હોય, તેના લીધે જ આ પરિસ્થિતિ સર્જાય છે. કારણ કે આ રોડ પર, આ કારેલીબાગ અંબાલાલ પાર્ક પાસે આવેલો જે રોડ છે આનંદનગર, ત્યાં આ પરિસ્થિતિ સર્જાય છે, કારણ કે ત્યાંથી ડ્રેનેજની જે લાઈન છે, અહીંથી વરસાદી લાઈન જતી હોય તે ખાલી નથી થતી, તેને લઈને પાણી અહીંયા રોડ પર ભરાય છે અને રોડ પર પાણી ભરવાના લીધે સીધું પાણી આ ઘરમાં આવે છે. એટલે લોકોએ આ પાળી બાંધવી બાંધવા માટે મજબૂર થયા છે. હવે જોવાનું એ રહ્યું કે પરિસ્થિતિ ક્યારે આ લોકોની સુધરે છે, કારણ કે તેઓ તો દર વખતની જેમ ઇલેક્શનમાં વોટ આપે છે, વેરા ભરે છે, પરંતુ ક્યાં એ લોકોને સવલત નથી મળતી. હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકાના સત્તાધીશો સાથે અધિકારીઓ ક્યારે આ કારેલીબાગ વિસ્તારની રહેમ રાખે છે, કારણ કે દર વર્ષે આ જ પરિસ્થિતિ. અનેક ઘરડા લોકો પણ છે, વૃદ્ધ લોકો છે, તે લોકોને જવા આવવાનો જે રસ્તો છે પોતાની પરિસ્થિતિ સહન ન કરી શકતા, ત્યારે આજે સ્થાનિક લોકોએ આ આક્રોશ ઠાલવ્યો છે. હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકા ક્યારે જાગે છે. Surat Solanki, Spark Today News, Vadodara.